આ લો કરો વાત ભ્રષ્ટાચારની તંત્રની પોલ ખુલી છે. ડાકોર નવા બ્રિજ ઉપર ભ્રષ્ટાચારનું મસ મોટું ગાબડું પડ્યું છે, ત્યારે નવા બ્રિજ ઉપર ગાબડું પડતા તાત્કાલિક તમામ વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બ્રિજ ઉપર ભ્રષ્ટાચારનું ગાબડું પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ત્યારે વાત કરવામાં આવે ડાકોરના બ્રિજની, તો 7 માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. બ્રિજ બનવાની કામગીરી દરમિયાન પણ ગાબડું પડતા તમામ સમાચાર પત્રોમાં અહેવાલ રજૂ કરવા છતાં પણ તંત્રની આંખ ખુલી ન હતી અને ત્યારબાદ પણ તંત્ર સફાળું જાગ્યું ન હતું. તે છતાં અત્યારે ફરીવાર આ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. ત્યારે જે ડાકોરના બ્રિજ ઉપર અત્યારે ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે તેને તંત્ર દ્વારા બેકાળજી દાખવવામાં આવી.
આ બ્રિજને બને 5 મહિના થયા છે. 70 કરોડના ખર્ચે બનાવવામાં આવેલો, ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે બનાવવામાં આવેલો, પણ તમે જોઈ શકો છો કે બ્રિજ તૂટી ગયો છે અને એનું સમારકામ ચાલુ છે, જેના લીધે ખૂબ ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને ગુણવત્તા, ક્વોલિટી એની બહુ ખરાબ છે.